શું કહેશો, આજે આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકામાં જે ફોર્મ ભરાયા છે, કેટલા ફોર્મ ભરાયા અને કેટલા ઉમેદવારો હજુ ફોર્મ ભરવાના બાકી છે?
છેલ્લા 6 એક માસથી નગરપાલિકા ખેરાલુમાં સમસ્યા યાત્રાઓ કાઢી, લોકોની સમસ્યાઓ સાંભળી, સમજ્યા, એમના માટે સંઘર્ષ કરવા માટે જ્યારે વિકલ્પ તરીકે જ્યારે જનતાએ આમ આદમી પાર્ટીને ચૂની છે, ત્યારે આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો સાથે અહીંયા નગરપાલિકાના અંદર ફોર્મ ભરવા માટે આવ્યા છે.
કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા અને કેટલા હજુ ભરવાના બાકી છે?
અત્યાર સુધી લગભગ 10એક વ્યક્તિઓએ ભર્યા છે અને બીજા હજુ ભરી રહ્યા છે.
કુલ ટોટલ
જે જે જગ્યાએ અમને સિલેક્ટિવ રીતે જે સીટ અમે જીતી શકીએ છીએ એવા સ્પષ્ટ અને નીતિમત્તાવાળા અને ઈમાનદાર વ્યક્તિઓને જ ખાસ અમે ઉમેદવારી આપી છે કે જેથી કરીને એ જીતી શકે અને પાર્ટીની છાપ પણ સારી કરી શકે.
આમ આદમી પાર્ટી તરફથી કેટલા કુલ ટોટલ ફોર્મ ભરાશે?
કુલ અત્યારે 20એક ફોર્મ ભરાશે. અત્યારે 10એક ભરાઈ ગયા છે અને બાકીના હજુ ભરાઈ રહ્યા છે.
કયા કયા મુદ્દાઓને લઈને આ વખતે ચૂંટણી લડશો?
મુદ્દા ખેરાલુની જનતાના જ છે. રોડ રસ્તા તૂટી ગયેલા છે, ગટરો પાણી ઉભરાઈ જાય છે, પાણી સમયસર આવતું નથી, સ્ટ્રીટ લાઇટોનો પ્રોબ્લેમ છે, ભ્રષ્ટાચાર અતિરેક થઈ ગયો છે. આ તમામ મુદ્દાઓ સાથે આમ આદમી પાર્ટી ખેરાલુ નગરપાલિકામાં ચૂંટણી લડશે.